વિજાપુરના ઈદગાહ ખાતે રોજ રવિવારે મુસ્લિમ સુન્નતપુર જમાત દ્વારા ખતના કેમ્પનો કાર્યક્રમ યોજાયો હતો. આ ખતના કેમ્પના કાર્યક્રમમાં જુદા જુદા તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેલા પંચોતેર જેટલા બાળકોને ખતના કેમ્પમાં લાભ આપવામાં આવ્યો હતો, જેમાં મુસ્લિમ સમાજના યુવકોએ સેવાઓ પૂરી પાડી હતી. જોકે પંચોતેર જેટલા આ બાળકોનું ખતના કેમ્પમાં લાભ લીધો હતો.
વિજાપુર સુન્નત જમાત મુસ્લિમ ઈદગાહ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ખતના કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આજરોજ પણ ખતના કેમ્પનું આયોજન કર્યું છે, જે વાર્ષિક આયોજન હોય છે અને દર વર્ષે પચાસથી સિત્તેરથી સો સુધી ખતના કરવામાં આવે છે, જેનો લાભ વિજાપુરનું મુસ્લિમ સમાજ તથા બહારગામથી આવેલા મુસ્લિમ સમાજના મિત્રો પણ લે છે.